સુરતમાં પહેલી વખત મહિલાઓ અને દીકરીઓ માટે ફાઇનાન્શિયલ નોલેજ પર એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેવી રીતે મહિલાઓ બિઝનેસ પર્પઝથી આગળ વધી શકે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સુરતમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મેરા વેલ્થ પ્લાનના અભિષેક શાહ દ્વારા પાલ આરટીઓ પાસે જૂનો મોનેટા ટાવરના બેન્ક્વેટ એરિયા ખાતે મહિલાઓ અને પંદર વર્ષની મોટી ઉંમરની દીકરીઓ માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મેરા વેલ્થ પ્લાન કંપનીના એમડી અને સીઈઓ અભિષેક શાહના જણાવ્યા મુજબ, મહિલા દિવસ નિમિત્તે મહિલાઓને ફાઇનાન્શિયલ શિક્ષિત કેવી રીતે કરી શકાય તે માટે આ સેમિનાર યોજાયો હતો. સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને આવનારા સમયમાં આર્થિક સ્વતંત્રતા તરફ કેવી રીતે આગળ વધી શકાય અને પોતાના પરિવારને કેવી રીતે આર્થિક મદદરૂપ થઈ શકાય તે હતો. નોકરિયાત હોય કે ગૃહિણીઓ, તે આર્થિક નોલેજ મેળવી પરિવારને મદદરૂપ થઈ શકે તે અંગે મહિલાઓ અને પંદર વર્ષથી મોટી દીકરીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
કૃપા મિકેનિક છે અને મારા હસબન્ડ મિસ્ટર અભિષેક સાથે ઘણા વર્ષોથી જોડાયેલા છે, maybe in two thousand eighteen to two thousand nineteen. અને this session particularly, it was really informative for me as well. મને ઘણું બધું ખબર છે ઇન્વેસ્ટમેન્ટ વિશે અને અમ, ઘણા બધા ઓપ્શન્સ વિશે. I am also working, but I don't know how to manage my finance and also how to grow them, because હું તો પર્ટિક્યુલરલી કમાવ જ છું, but how can I apply my finance to grow my wealth? So that was really amazing from Mera Wealth Plan.
મારું નામ વિરલ વીરા છે ને હું મેનેજર છું. આજે અમે વુમન્સ ડેના નિમિત્તે આજે અમે મેરા વેલ્થ ટીમ પ્લાન સાથે આજે સેશન એંસીથી નેવું ફિમેલ્સને અમે લોકોએ એજ્યુકેટ કર્યું છે. મેઇન પર્પઝ એવો હતો કે જનરલી ફિમેલ્સને એવું જોવામાં આવે કે તે લોકો રસોઈમાં જ એક્સપર્ટ હોય છે, પણ આજે અમે એવો પ્રયત્ન કર્યો કે એમને આપણે ફિનાન્શિયલ પ્લાનિંગમાં પણ એક્સપર્ટ કરીએ. તો આ પ્રેઝન્ટેશનમાં અમે એમને સેવિંગ વર્સિસ ઇન્વેસ્ટમેન્ટનો શું ફરક છે એ સમજાવ્યું છે. પછી જે મોંઘવારી એકચ્યુઅલ છે એ સેવિંગ અને ઇન્વેસ્ટમેન્ટમાં કેવી રીતે એમને ઇમ્પેક્ટ કરે છે એ બતાવ્યું છે. ઇન્વેસ્ટમેન્ટ કરતી વખતે ઇન્ફ્લેશનને અથવા મોંઘવારીને કેટલું ઇમ્પોર્ટન્સ આપવું જોઈએ એ બતાવ્યું છે. કયા કયા ઓપ્શન્સ છે ઇન્વેસ્ટમેન્ટના, કે ભાઈ જનરલી ફિમેલ્સ એટલે ગોલ્ડ અને એફડી એમનો પ્રિય સબ્જેક્ટ હોય છે, પણ એના સિવાય પણ જો એમને બીજી વસ્તુઓ જોઈ કે જેમ કે એફડી સિવાય મ્યુચ્યુઅલ ફંડ છે, એસઆઈપી છે કે એવું બધું એ લોકો જોઈ તો એમને વધારે વળતર મળી શકે, એના ઉપર આપણે એમને ઇમ્પોર્ટન્સ બતાવ્યું છે. પ્લસ મેઇન એમને બતાવ્યું છે કે નિવૃત્તિ વખતે કેટલી ઇમ્પોર્ટન્સ છે કે જો કોઈ ઇન કેસ તમારા અર્નિંગ મેમ્બર્સ છે ને ઇન બિટવીન તમારે કંઈક પ્રોબ્લેમ થાય છે ફેમિલીમાં ને એની ડેથ થાય છે, તો ઇન્સ્યોરન્સનું પણ આજે અમે એમને આ વસ્તુ અહીંયાથી એજ્યુકેટ કરી છે. તો ઓવરઓલ પ્રયત્ન એવો હતો કે આજે એમને અહીંયાથી independent lady, whether it is working or non working, પણ એમને ઇન્ડિપેન્ડન્ટ તરીકે વિચારી શકે ફિનાન્શિયલ પ્લાનિંગ માટે, એ રીતે અમે લોકો અહીંયા આ સેશન આજે અરેન્જ કર્યું છે.
મારું નામ અભિષેક શાહ છે. હું મેરા વેલ્થ પ્લાન કંપનીનો એમડી અને સીઈઓ છું. આજે અમે એક વુમન્સ ડે નિમિત્તે વુમન એમ્પાવરમેન્ટ, એટલે કે વુમનને ફાઇનાન્શિયલ લિટરેટ કઈ રીતે કરી શકાય, એવા એક પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અમારો મુખ્ય હેતુ એ છે કે વુમનને પણ આવનારા સમયમાં કઈ રીતે ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્ટ તરફ આગળ વધી શકે અને પોતાના ફેમિલીને આર્થિક રીતે કઈ રીતે આગળ વધારી શકે, એ હેતુથી અમે એક સ્પેશિયલ પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેમાં અમે ખાલી ને ખાલી વુમન અને એમની ફિફ્ટીન યર પ્લસની ડોટર્સને પણ અમે ઇન્વાઇટ કરી છે. અને અમારો હેતુ એક જ છે કે જેટલી પણ વુમન અર્નિંગ હોય કે હાઉસવાઈફ હોય, એ કોઈ પણ રીતે પોતાના ફેમિલીને આર્થિક રૂપે મદદરૂપ થઈ શકે અને જે ફાઇનાન્સનું નોલેજ એમને હોવું જોઈએ આવનારા લાઈફ માટે, એ જરૂરી અમે પ્રોવાઈડ કરવાનો એક પ્રયત્ન આજે કર્યો છે.
Bureau report, S twenty four news, Surat.